જય હિન્દ. અમારા મનીષભાઈની ચેનલ આખા ગુજરાતમાં ગુંજવી જોઈએ.
તમે એકવાર જમીને આવ્યા હશે ને તોય તમે ફેંકો.
નહીં હો, ત્રણ વાર જમી.
ત્રણ વાર જમીને આવ્યા. હા. તો રામ રામ બધાને, ફરી સ્વાગત છે તમારું આજ તમારા નવા વિડીયોની અંદર. ને કેમ છો? I hope કે બધા મજામાં છે અને હું પણ ફૂલ મોજમાં છે. તો દિવસથી મારે બ્લોગ નતો આવતો કેમ કે મારે એક્ઝામ શરૂ હતી. એક્ઝામના ચાર પેપર તો ગયા, પણ હજી ત્રણ પેપર બાકી છે ને એમ પણ છેલ્લા પેપર ઇઝી છે એટલે વાંચવાનું તો કાંઈ ના હોય, થોડી ઘણી તૈયારી કરી લે એટલે પાસ તો થઈ જાય. મારા રૂમમાં બે પ્લાન્ટ્સ લગાડેલા છે, જો એમાંથી એક તો સુકાઈ ગયો, હવે એને માટી સહિત આખું ઝાડવું જ બદલાવી નાખું. ને જો કપડાં તો બધી વેર વિખેર પડ્યા કેમ કે કોલેજે ગયો તો કોલેજેથી હમણાં આવ્યો, કપડાં ચેન્જ કરીને જમી લીધો. હવે જાવું ગામમાં કેમ કે મારી બાઇકની આ પેઢી બાઇકની સર્વિસ કરવાની છે, એટલા માટે બાઇકને રાખી દઈએ. તો ચલો જઈએ ગામમાં. મામા, સર્વિસ કરવાની છે, કઈ ઉપર ચડાવી દઉં કે તો
બોલો ને બેટા. કરી જ નાખવાની હોય ને. હમ ઉપર જ હોય ને.
ને ઇન્ડિકેટર બદલાવાનું છે.
હા.
હાલો તો બદલે રહી જો, હું જાઉં, તમે ઉપર ચડાવી દીધો ને, મારે કામ છે.
ભલે ભલે.
ગાડી તો સર્વિસ મૂકી દીધી, પણ હવે બપોરનો ટાઈમ થઈ ગયો એટલે થોડી વાર આરામ કરી લે, પછી જવાનું છે દોડવા. તો અત્યારે તો આરામ કરીએ. તો હું આરામ કરીને નીકળી પડ્યો રનિંગ કરવા. કપડાં પણ બદલાઈ લીધા અને મારી બાઇક સર્વિસ થઈ ગઈ છે, તો એ લઈને હવે જઈએ રનિંગ કરવા. અત્યારે ફોર્ટેકે તો રનિંગ કરવા આવી ગયો, પણ હજી મિલનભાઈ આવ્યા નથી, તો એનો વેઇટ કરીએ. જો બળદ લઈને કાકા રોડ આપે. આ ભાઈ બંધ રનિંગ કરવા આવ્યો. ઓય, તારું નામ શું છે? અહીંયા તારું નામ શું છે?
દીપક.
દીપક. શું કરવા આવ્યો?
ધોળવા.
દોડવા આવ્યો. સારું હાલ, બરાબર દોડજો. શૂઝ ક્યાં? શૂઝ નથી તારી પાસે?
આગળ તૂટી ગયા.
સારું હાલ, વાંધો નહીં. તો હું વેઇટ કરતો તો એ મિલનભાઈ આવી ગયા. મિલનભાઈ જય શ્રી રામ. ક્યાં હાલ હે? સબ બઢિયા? મિલનભાઈ, આજનું શેડ્યુલ શું છે?
ચાર કિલોમીટર ઓન પેસ.
ઓન પેસ. બીજું કાંઈ?
બીજું તો રેગ્યુલર એક્સરસાઇઝ હોય, બીજું તો.
ચલો ચલો, તો અમે અમારું કામ કરીને તમે બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. તું સોંગ વગાડ.
તારામાં બંધ થઈ જાય એટલે.
એવું કરવું સારું, ચાલ.
ઉસ્તરાવા ચાલુ.
એટલે રનિંગ સ્ટાર્ટ કરીએ ને જોઈ લો અમારા ગામનું વ્યૂ. તો અમે રન કરી લીધું ને હવે સૂર્યાસ્ત થઈ ગયો, તો વહેલી ફટાફટ એક્સરસાઇઝ પતાવીને હવે જઈએ ઘરે. તો પેલા તો એક્સરસાઇઝ કરી લઈએ.
Method of instructor.
વાહ, પિયુષભાઈ ઇન્ડિયા પ્લેયર આપણી વચ્ચે અત્યારે ઉપસ્થિત છે. પિયુષભાઈ,
કોઈ નથી ભાઈ, લાઈક કરો, ફોલો કરો, સબસ્ક્રાઇબ કરો.
જય હિન્દ.
જય હિન્દ. અમારા મનીષભાઈની ચેનલ આખા ગુજરાતમાં ગુંજવી જોઈએ, એટલા માટે બધા ફોલો કરી લેજો, લાઈક કરી લેજો.
અરે અરે બા, આવા આશીર્વાદ આપો તો કઈક કામ થાય ભાઈ. રહ્યો આજનું નવ યુવાન આવ્યો બાપા. ચાલ ચાલ ચાલ, ખેંચી લેજે. અરે ચડ્ડી ગેંગ દોડ, ચાલ ચાલ. મેં પણ કેવું છું કે જ્યારે એક્સરસાઇઝ કરતા હતા ને જ્યારે લાઇટની જરૂર હતી, વિડીયો ઉતારતા હતા ત્યારે લાઇટ ના આવી. અત્યારે જો લાઇટ આવી, ટાણા ટક વગરની લાઇટ આવી, તો હવે એ પણ શું કામનું. તો હવે જઈએ ઘરે. ક્યાં ગયા હતા તમે મમ્મી?
જમવા.
હું જમીને આવ્યા?
લાડવા, ભજીયા, સવાણું, સંભારો, દાળ ભાત.
એમની કાલ તમે મામા ત્યાં ગયા હતા તો ત્યાં હું જમીને આવ્યા હતા?
મામા ત્યાં ગયા હતા તો ત્રણ ટાઈમ જમી.
હું જમીને આવ્યા?
પેલા ચા ને થેપલા, પછી પાછા વા ગામમાં ગયા, ત્યાં જમી આવી શાક ને રોટલો, રીંગણા પાંદડીનું શાક ને રોટલા.
હા હા હા.
પછી પાછા આવ્યા તો પાછું જમ્યું.
તમે એક વાર જમીને આવ્યા હશે ને તોય તમે ફેંકો.
ના ના હો, ત્રણ વાર જમી.
ત્રણ વાર જમીને આવ્યા.
કેટલા? હા, ત્રણ વાર.
હા, ક્યાં ત્યાં ગયા હતા કઈ પૈસા પૈસા આપ્યા? કેટલા?
હા, પૈસા તો આવે ને, પાંચસો રૂપિયા.
તો લાવો પાંચસો રૂપિયા.
એ તો મને મારા હાટુ આપ્યા ને, ટિકિટ ના આપ્યા.
પણ એમ એવું કઈ મામા આપ્યો હોય તો તમારે કઈ થોડોક રખાય, મને આપી દેવાય કે.
તો તારે અવાય ને ભાઈ, જોતા હોય તો. હે,
હા, તો મારું કોઈ પૂછ્યું નહીં કે મનીષ નથી આવ્યો કે આવ્યો કે એમ કઈ?
એને પૂછ્યું તું કે મનીષ શું કરે?
હા હા, બીજું
હું કહું, મનીષ ઘેર ભણવા કોલેજ.
બીજું કઈ નતું પૂછ્યું?
બીજું શું પૂછે?
તો ભાઈનો કે કઈનો કોઈનો?
હા ભાઈ, અનિલ ક્યાં? બધા પૂછતા હતા કે અનિલ ક્યાં?
હા, અનિલનું વધારે પૂછ્યું કે મારું વધારે પૈસા?
અનિલ હોસ્ટેલમાં. બે નું પૂછે ને, માને તો બે દીકરા હરખા.
પણ પણ એમની વધારે કીનું પૂછ્યું?
બે ભાઈ નું પૂછે, બે નું હારે જ પૂછે.
તો નાનીમાં શું કહેતા તમારું?
નાનીમાં શું કરે, શું કરે મારા મનકો?
હા, બીજું?
મારો મનકો નાનો હતો તે ભૂરિયો હતો ને, તે હું નવરાવતી ને ઘણી નાખતી.
એવી વાતો અહીંયા ન કરવાની હોય. હારું, હાલો તો બસ એટલું આજ વખતે.
નાનીમાં કે ચણાની દાળ લેતી જા, પછી ચણાની દાળ આપી એટલી બધી.
હા હા હા
પછી કાં કે ઘાણીનું તેલ, ઘાણીનું તેલ લેતી જા.
હા
મારે તેલ નથી લેતો જાઉં, હું હમણાં કઢી કે માંડવીનું બિયા લેતી જાઉં, કે નહીં, એ પણ નથી જોતા મારે.
હા
પછી પોપિયું આપ્યું અક્ષુ હાટું.
હા, તો એવું બધી આપે ને તો ભરતું હોય ને અહીંયા ખટારો બટારો.
હા, ખટારાનું ભાડું કોણ દે?
એ તો ઈ જ દઈ ને, એને દઈ જવું હોય તો લે.
તો આપણે લેવા જવું પડે ભાઈ.
હમ તો સારું, હાલો તો બસ આજ માટે એટલું.
હા હા,
તો હવે મળીએ નવા વિડીયોની સંગે ને વિડીયોને એન્ડ કરીએ. જય સિયારામ, જય શ્રી કૃષ્ણ, ટાટા, બાય બાય.
જય સીતારામ.